બોલો શું કરવું, હમણે કોઈ ધંધો હાલતો નથી. આજ મેં વિચાર્યું છે કે આવેડો રહ્યો ને ખાતે કરવો છે. હા, પાણી ભરવા આવે ને એટલે 10 રૂપિયા લેવાના. કેટલા? 10, 10, 20, 30, એટલે હને મારે ધંધો હાલ્યા રાખે. આ ક્યાં કોઈ બાપનો હતો, સરકારનો હોય. સરકારનો એટલે મારો. હા, ખાતે કરી લેવો. આજ જો બધા પાસે પૈસા ઉઘરાવું પછી.
ફગર ફગર, મારી ફગર તરસી થઈ છે પણ પાણી છે નહીં. લાઈને જલ્દી હવે ભરી આવું, પાઈ દઉં. તરસી થઈ છે બોલો, નીણ તો કેટલી નાખી ખાઈ જઈ. પાણી એક પાઈ દઉં, લાય જલ્દી હવે ભરી આવું. ભી પડે પણ શું કરવું, ભેંસ રાખી હોય તો બધું કરવું પડે.
મારો દીકરો એ જે કઈ ભરવાનો આવ્યો, ભરવા આવે ને એટલે પૈસા લેવાના. એકો એક
ઝાલાવાડી ઝુમલી તારે મેળે આવવું છે કે નહીં?
ક્યાં વાગ્યું? એ એ આ બધું ક્યાં બધું પાછું નાખ, પાછું કોને પૂછીને તે પાણી ભર્યું?
હા,
એટલે
અહીંયા થોડું કઈ કોઈને પૂછવાનું હોય છે, હરોજ ફરું છું. લે
આ બધા
બોલ ને, મારે અહીંયા વાસરું પાવાના છે તાર.
વાસરુની ક્યાં ખોડે? આ તાર બાપાનો હે?
તે ક્યાં વળી તારા બાપાનો છે?
તે તાર બાપાનો નથી, મેં ખાતે કર્યો, મેં ખાતે.
હવે તારો બાપો અહીં કેદી ખીલી ખોડી ગયો લે.
એ જે હામો થા, આમ રે, આમ રે, આમ હરખો રે.
અરે હા ઓય ભાઈ ભાઈ, પણ છે શું ઈ કે?
હે કોને આ ખાતે કર્યો હે?
હે
20 રૂપિયા લાય તો ભરવા મળશે પાણી.
શીના?
આ બધા તું પાણી ના તારા બા.
હે 20 રૂપિયા?
હા, 20 રૂપિયા થાય બોલ. જોઈ ના ના, તે ખાતે કર્યું.
એટલે આ તે ખાતે કીધું શ્યાં લખાણ દેખાય છે?
લખાણ નો હોય, લખાણ અહીંયા છે, દેખાડું એમ માને કે પછી
ના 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 ના, શું આલે આ વાસરું તરીસા છે ને એટલે દઉં. હાલ હાલે ભાઈ, તમે આ સારા કબજે કરવા બીણા બધી.
કેટલું ભર્યું છે? આખું ભર્યું કરતું.
આખું
હા તો ભલે,
અડધું ભર્યું હોય તો
તો લાવી ગયા.
અડધા ના એટલા તો આખું ભર્યું.
હા નીકળે.
આવું આમ જો, આ હરામનું નો હદે
એ તું નીકળીને તાર બાપો ઘણું ખાધું હરામનું, બીજાને શીખામણ દેતો કોઈ ન ભરવા દઉં. પૈસા હમણે જોવો ને, પૈસા પૈસા ને પૈસા.
મહણિયા પાડોશી વિરોધી એવા ભટકાણા છે ને, કાંઈ નહીં મારી કુંડી ફોડ નાખી બોલ. એ તો હું ન્યા હતો નહીં, હું જોઈ ગયો હોત ને તો ખબર પડત. મને પાકી ખબર શક તો એના માથે જ જાય છે. આ એની મને ઠેઠ બહાર ગામ પાણી ભરવા જવું પડે. એ એટલે ક્યાં જ પાણી ભરીને લાવ્યો?
અવેડેથી.
આ પડખે રહ્યો અહીંયા છે પાણી
હા, અને પૈસા લેતો જઈએ.
શીના?
એ તારો બાપ ઓલો ગોબરો હવેડો કબજો કરીને બેઠો, એને ખાતે થઈ ગયો.
આ ઓલ ખરાબ આમ સરપંચે કર્યું ઈ?
હા.
અરે એની જાતનો ઈ થોડો કાંઈ એના બાપાનો છે.
તારે એટલે મારે ભેંસ તરસી 20 રૂપિયા આપ્યા પાણીના.
આટલા પાણીના 20 રૂપિયા?
તે
અરે આ ભલી નો હું ભરવા દે, જોઈએ હમણાં હું ડોલ ભરીને આવું મફતમાં.
હે નહીં ભરવા દે તું ગેંડા.
હા. એલા જો એલીજન તું હું કોઈ ન મૂકું.
બોલો કાંઈ ખરું, 150 રૂપિયાનો ધંધો થઈ ગયો બેઠા બેઠા. કાયમ આવું હાલતું રે ને એટલે મારે વાંધો ન આવે. હા જોયું? એ એ પૂછ પાણી કોને પૂછીને તે પાણી પીવું?
એટલે કા એટલે
આ બધા મૂક પાણી, મૂક ડોલ મૂક.
શું છે?
ખાતે કર્યો તને ખબર?
હવે ખાતા વાળી ની ક્યાં તાસા સરકારે કાકા ખરાબ આમ બનાવ્યો છે.
હા તે એટલે ખાતે કર્યો.
એ ખાતે બાતે તારે જોવાનું, આ ગુરે મારે મોડું થાય.
એ એટલે તું સમજતો નથી તું?
ઓય બાપા, તારી જાત ના
હે, 2 રૂપિયા લાય તો પાણી લઈ જવા દે, નકર નહીં લઈ જવા દે.
નથી પૈસા.
તો નીકળ, નાખ ડોલ પાછી અંદર.
આ એટલે પાણી નહીં પૈસા લેવાના.
એટલે તું એટલે કેમ એટલે સમજતો હે? નાખ પાણી અંદર.
રેવા દે, હું સરપંચ ને કહીશ હો પછી.
સરપંચ ને કેવું, સરપંચ ને કહી દે ને સરપંચ ના બાપા ને કહી દે.
રે તું હમણાં સરપંચ ને બોલાવીને આવું અને માર ન ખવડાવું તું મને કીજે.
હા આ નીકળ. મારા દીકરા મફતમાં પાણી ભરવું, બોલો ખાતે કર્યું એનું બાપ ને ખબર?
આ નાગરીઓ એની મને ફોન નથી ઉપાડતો. એ ઈ પડ્યું મૂક ને, એમાં પાણી નો આવે, ફૂંકું મારી મારી કરે તે.
તો બાપુ શું કરું?
તમારે એક બે પુલિયા પાસ થઈ જાય એટલે ઘણું ઘણું ગામના માણાનું જી થવું થાય કા?
કા વળી શું થયું?
તમારે અહીંયા બેઠા બેઠા ફોન ઘુમેડવો છે, ત્યાં ગામમાં જોવા ના આવું, ત્યાં ઓલો ગોબરો તમે અવેડો કર્યો ને જે ખરાબામાં, ઈમાં કબજો કરીને બેઠો.
હા, હવે હોય જ નહીં, કોઈ દી કબજો થાય નથી,
હવે કર્યો ને એક કેન ના 20 રૂપિયા પાણીના લે, બોલો.
હોય જ નહીં. રે આ બટા, તું પાણી ભરતી જાતો, હમણાં ભરીને આવે જોજે.
હા પણ કાઢો, ઈ તો મને ખબર તમારે સોડી હે ને એટલે તમને ભરવા જ દે.
હા, પણ હમણાં ખબર જોજે.
એ આ જાવ છું હો બાપુ.
આ ખાઈ ખા ભરી નાખ, ઊભો થઈ. આ બાડીઓ ઇનમાં હું હું કરશે આખો દી.
હા તે મફત નું ખાવા જડે તો હુએ જ ને.
એ મારો છોકરો એ ભલ હૂતો હોય.
બોલો સરપંચ ને બોલાવા ગયો ઓલો ઝાડિયો. એ સરપંચ શું કરી લે? સરપંચ અહીંયા આવે ને એટલે સરપંચ પાસે પૈસા લઉં. હા, કોઈના ન મૂકવું આખા ગામના. જો માને શું મને ગોબરો. આ તો જો ને પૈસા કમાઈ લેવા એક દીમાં કેટલા. આવો મહિનો ધંધો હાલ્યા રાખે એટલે આમ જો ડટા ને ડટા થઈ જાય. ઓ બાપ નામ બસ.
હા હા, કેવું ચોખ્ખું પાણી છે. લાય ગાયો ગા ભરી લઉં.
એ આ બધા પાણી મૂક, પાણી અહીંયા મૂક.
શું છે?
આ બધા તું કોને પૂછીને પાણી ભરે?
એમાં થોડું કઈ પૂછવાનું હોય પાણી ભરવામાં?
તારો બાપ ખાતે કર્યું મેં ખાતે.
એ ભલે કર્યું હોય, હું પાણી તો હું ભરીશ જ તે.
હે પાણી ભરી ભરી જોઈને કેમ ભરે?
હા.
આ ભર્યું.
હું જ તારી મને એક ધોકે લાંબી કરી નાખીશ. મુજે.
એટલે આ તાર બાપનો અવેડો હે?
હા, મારા બાપાનો છે. તાર બાપાનો છે?
રે મારા બાપુને જ કહી દઉં, જો પાણી ભરવા ના પાડે છે ને.
આ કહી દે જા.
મારા બાપુને જ કહી દઉં જો.
આ કહી દે ને સરપંચાને જા. હું કાઢ ને મારો.
શું છે હવે તારે હવે?
આ તડકો બહુ પડે, હવે એસી નાખી દ્યો ને.
પણ તારી માને તું કઈ કામ કરતો એસી નખાય, એમ નખાય?
એ આવી જાય છે, આવી જાય છે, હમણાં આખો પુલ તાર બાપો ખાઈ જાય છે એટલે એસી આવી જાય છે.
હવે કાંઈ એસી આવે નહીં, 10,000 રૂપિયા આવે એમાં વાપરવાને નથી થતો એમાંથી.
ખોટું ખોટું જ બોલતા આવડે, ખોટું જ. એ
આ બાપા, 1 લાખ રૂપિયા દી ગયો હો મને.
કા તારે શું લેવું ફરી?
મારે મોટરસાયકલ લેવું હે.
તો મોટરસાયકલ નો દીકરો ક્યાં થાશે? વાહનમાં બેહીને વહી જવાય જ્યાં જવું ત્યાં. કાંઈ લેવાનું થતું નથી, એટલે બધા પૈસા ના આવતા કઈ પુલિયામાં.
ટાંગા અંબાઈ પેલા ટાંગા અંબાઈ હવે ગેર પાડતા આવડતું નહીં, મોટરસાયકલ લેવું.
હા, તું શીખવાડીશ ને?
હું લેવા શીખવાડું, કઈ નવરો હો?
એ બાપુ ઓલા ગોબરા એ પાણી ન ભરવા દીધું.
કા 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 કીધું તું ને.
ન ભરવા દીધું.
હા.
હાલો તો ત્યાં જવું છે, હાલ હાલ હું આવું, હાલ.
એ હાલો.
એ આ અહીંયા ખાલી આમ જો કેવા પૂરતું ન જાવ, બરોબર? એને અહીંયા જઈને કઈ કહેવાનું ન હોય ને તો મારવાનો, બાકી પાણી તો ભરાય છે.
હા હા પણ ત્યાં તને મારજો, હાલો.
અને તમારા ન થાય ને કાંઈ તો મને કીજો, હું કરી દઉં પોલીસ વાળાને ફોન.
એ હા પણ ત્યાં તને કહી દીધી, હાલ પોલીસ વાળાને ફોન.
હાલો, કાંઈ મોટા ઉપડે જ્યાં તા.
ચાલો જલ્દી.
સરપંચની સોડી આવી લે, એની એમ થયું ધમકી અડાડું તમને પાણી ભરવા દી. કોઈ ન મૂકો, પૈસા દો તો
હાલો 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 સરપંચ, હાલો તમે. મારા દીકરા મારાનો જો આઈ રહ્યો, આ ધોકા લઈને બેહે, પાણી ન ભરવા દે.
તું પાણી ભરવાના નથી દેતો કા?
નથી દેતો એમ.
તારા બાપાનો અવેડો છે?
તે તમારા બાપાનો નથી,
તે મારા બાપાનો ન હોય, મેં બનાવ્યો છે, આ સરકારનો અવેડો છે, તારો છે?
તમે નથી બનાવ્યો, સરકારે બનાવ્યો છે એટલે મેં ખાતે કર્યો છે. હા
ખાતે તારો બાપ એમ થઈ જાય કઈ ખાતે?
આ થઈ ગયો, કરી લીધો.
એક કામ કરી સરપંચ, આની હવા હે ને આપણે બધા થઈને ઉતારી દઈ,
હા
એ ભીમ નો અવાજ આવે ભાઈ.
એટલે કા નો જાય એટલે તારી
જાય જાય બે
મારો મારો.
દબો
મારો.
તમારી મની
ઉપાડ ઉપાડ ઉપાડ. આ આપણને યાર પોલીસ ને ફોન કરું જો.
હા પોલીસને ફોન કરે છે, તરત આવે અહીંયા.
એમાં પોલિંગ ને હું લેવા દેવા.
એ હમણાં આવે એટલે કિસ્સે શું લેવા દેવા હો.
એ ફોન કરી માં
આ તો આયો ને નીકળે ને આજ પછી અવેડે દેખાણો ને અવેડામાં ડુબાડ દઈશ. ભરાણું.
ઉભો રે.
ટોપી છે કે મેં
હા, ઈ તારી ટોપી આપડી હાલે પહેરી લે અને આમ જો મંડ હાલવા, વાયા ફરીને જોતો નહીં.
કેટલાના પૈસા લીધા? પૈસા દીધો તો પેલા.
હા, ઈ કાઢ ને.
ઉભો રે.
કોઈના નથી
તારી જાતનો ઊભો રે.
કાંઈ.
કાઢ.
કાઢું છું.
હા, ઈ બધાય તારા કાંઈ માં નથી.
એમાં મારા છે એટલે મારા બાપ.
એકી થા ઉપડ.
આવી રીતે ગામમાં દાદાગીરી વાપરતા ને પોલીસને ફોન કરી દેવાય તરત જ.
હાલો સરપંચ, જો વઈ જતો પૈસા
એ તારા કઈ પૈસા નથી લે.
પણ પસાદ દીવો નહીં અહીંયા.
હાલ ઈ મારા ખિસ્સામાં જવા દે.
હાલો, આ પાણી ભરવા ન દે એમ થોડું હાલે કઈ.
હાલો ઘરે હવે લઈ લે બટા.